अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
મન એ મન અને બ્રેન, બ્રેન મિકેનિકલ છે, મન સાથે ઘણી બધી પોટેન્શિયાલિટી છે, એને એક્સપાન્ડ કરી શકાય, ડેવલપ કરી શકાય, ઇન્ડિપેન્ડન્ટ છે. અને બ્રેન છે એ મિકેનિકલ. આપણા શરીરની અંદર ત્રણ પ્રકારના મન છે. એમાં બે પ્રકારના મન તો તમે જાણો છો કે Conscious mind અને સબકોન્શિયસ માઇન્ડ, અને આનાથી ઉપરનું ત્રીજું મન છે સુપર Conscious mind, જેમાં આપણે આધ્યાત્મ વિજ્ઞાનની વાત કરીએ. That is our level. Conscious and unconscious A subject to relative truth છે. એની અંદર ડાટા ફીડ કરવાનો સબકોન્શિયસ અને Conscious mind જે છે એ રૂટીનમાં એક્ટિવ હોય. આ ફિઝિકલ એક્ટિવે એક્ટિવેશન જે લાગે છે, એક્ટિવિટી એક્ટિવ લાગે છે, એ Conscious mind છે. સબકોન્શિયસ માઇન્ડમાં સ્ટોરેજ છે, જરૂર પડે ત્યારે એનો ઉપયોગ કરવો. અને સુપર કોન્શિયસ છે એ યુનિવર્સલ ટ્રુથને રિયલાઇઝ સમજવા, રિયલાઇઝ કરવા પ્રયત્ન કરે છે. Three type of. હવે બ્રેન એ આ બોડીનું સંચાલન કરે છે અને બોડી સાથે સંકળાયેલા મન, વચન, કાયા અને તેની સંકળાયેલી અવસ્થાઓ, એ અવસ્થાઓની સાથે આ બ્રેન કામ કર્યા કરે છે. એ બ્રેન જે છે એ બ્રેનમાં જે મેઇન જે મન છે એ મન તમારું જે ગયા અવતારનું જે છે એ અત્યારે ડિસ્ચાર્જ મન ઓટો મોડથી કામ કરે છે, જેના આધારે તમારું બ્રેઇન કામ કરે છે. ડિસ્ચાર્જ મન લઈને આવ્યું છે કે ભાઈ આ મારા રિલેશન છે, આ મારું બોડી છે, આ મારા સર્કમસ્ટાન્સીસ છે, આ આ આખું જેને કહીએ ને કે સોફ્ટવેર ફ્રોમ પ્રીવિયસ બર્થ, મન બુદ્ધિ ચિત્ત અહંકારનું સોફ્ટવેર એ લઈને આવ્યા છું અને એ થ્રુ the brain કામ કરે છે. થ્રુ the brain પર મિકેનિકલ કામ કરે છે.
કામ કરે.
આ મિકેનિકલ કામ કરે છે એની અંદર આ બોડી જે છે એ સંજોગોને આધીન ઘણું બધું સાંભળે છે, વાંચે છે, શીખે બી છે. એમાંથી જરૂરી વસ્તુ જે નોલેજ રૂપે છે એ સબકોન્શિયસ માઇન્ડમાં સ્ટોરેજ કરે છે. શું કરે છે?
Storage.
So that they can use in a future if it is require. હવે આ સબકોન્શિયસ માઇન્ડ છે એ સબકોન્શિયસ માઇન્ડમાં સ્ટોરેજમાં પડેલી વસ્તુ, દાખલા તરીકે આપણે કોઈ પુસ્તક વાંચી હોય, આપણે કોઈ મૂવી જોઈ હોય કે આપણે ટીવીમાં જોઈએ કે ભાઈ રોજ યોગા કરવા જોઈએ, એવું આપણે વાંચ્યું, સાંભળ્યું, જોયું અને આપણી ડિસ્ચાર્જ બુદ્ધિ એક્સેપ્ટ કર્યું, એને સ્ટોરેજ રાખ્યું આપણે સબકોન્શિયસ માઇન્ડમાં. તો કીધું કે આ કરવા જેવું છે, અત્યારે કરીએ છીએ એવું નહીં, ખ્યાલ આવે ને, કરવા જેવું છે. It's a one kind of good knowledge. એવી જે જે વસ્તુ હતી એ આપણે માધ્યમો દ્વારા રિસીવ કરી. શું કરી?
રિસીવ કરે.
હા, ને રિસીવ કરીને આપણે સબકોન્શિયસ માઇન્ડમાં આપણે સ્ટોરેજ કરી છે. કોન્શિયસ માઇન્ડ તો ડે ટુ ડે લાઈફમાં કામ કરે. કેવું કરે?
એ
ખાવું, પીવું, ઊંઘવું, આ જોવું, જાણવું, સાંભળવું, આ બધું કોન્શિયસ માઇન્ડ કરે. સબકોન્શિયસ માઇન્ડમાં બધું સ્ટોરેજ તમારું હોય. હવે આ જે સ્ટોરેજ છે એના આધારે એ મેમરાઇઝ કરે છે. ભવિષ્યમાં કોઈ વ્યક્તિ તમને મળે બે પાંચ દસ વર્ષે તો તમને એમ લાગે કે આ વ્યક્તિનો હું કંઈક મળેલો છું. પછી યાદ કરાવે ને વ્યક્તિ તો દેખાય છે. શું કીધું?
વ્યક્તિ દેખાય છે.
વ્યક્તિ દેખાય છે, એ તો કોન્શિયસ માઇન્ડના આધારે છે. અને એ કયું છે આપણું? આપણે ના ના કોન્શિયસ માઇન્ડ જ છે, પણ બ્રેન.
સબકોન
શું કીધું?
બ્રેઇન.
યા, આ આ મિકેનિકલ ઇન્દ્રિયોને હેન્ડલ કોણ કરે છે? બ્રેન.
બ્રેઇન.
યા, એટલે બ્રેનના આધારે આપણને ઇન્દ્રિયોથી દેખાયું કે આ વ્યક્તિ છે, પછી જાણીતી છે, મળેલી છે, એ સબકોન્શિયસ માઇન્ડમાં પડ્યું છે. એ ક્યારે યાદ આવે, ક્યારે ના પણ યાદ આવે.
ના યાદ.
પછી આપણને કોઈ પોઈન્ટ કહે કે આપણે આ રીતે આમ મળેલા, એ સબકોન્શિયસમાંથી બહાર આવે.
પછી
હવે એ ઇન્દ્રિયોનું જ્ઞાન આ ઇન્દ્રિયોનું જ્ઞાન નથી, સબકોન્શિયસ માઇન્ડમાં છે.
નથી નથી.
એવી રીતે ધાર્મિક વાતો જે છે, ખ્યાલ આવ્યો, એ માણસ વાંચે છે ને સાંભળે છે, એ સીધી સબકોન્શિયસ મનમાં ફીડ કરે છે.
અને પછી એનો સંજોગોને આધીન યુઝ કરે છે if it is required. હવે આ જે આ જે સબકોન્શિયસ માઇન્ડમાં જે બધું સ્ટોરેજ થાય છે, એ સ્ટોરેજ થાય છે એ જન્મ મરણના ચક્કર માટે તમને કામ લાગે છે. એ જ્ઞાન શું લાગે છે?
ચક્કરમાં
પાછલા અવતારનું અજ્ઞાન, આ અવતારમાં પ્રાપ્ત કરેલું જ્ઞાન, એ બંને તમે એને લાઈવ અહંકાર છે એમાં ઉપયોગ કરી શકો છો. લાઈવ અહંકાર જુદો. એ અહંકારની અંદર બે ડિવિઝન છે. એક તો એ રિલેટિવ સત્યને એક્સેપ્ટ કરીને નવા કર્મ બાંધે, ફેવરેબલ ઓફ પ્રકૃતિ, અને સનાતન સત્યને અનુભવીને મન વચન કાયાની હોલ પ્રોસેસથી શું રહેશે?
જુદો
મુક્ત રહે છે. તો જે મુક્ત રહે છે એ સુપર કોન્શિયસ છે. શું છે?
સુપર કોન્શિયસ
એની પાસે રિલેટિવ સત્યનું જ્ઞાન નથી સ્ટોરેજમાં, સનાતન સત્યનું.
યા
એ સુપર કોન્શિયસ અહીંયા હેલ્પ કરે છે એને યુઝ કરવામાં. અને જે રિલેટિવ સત્યનું જ્ઞાન છે એ અજ્ઞાન તરીકે નવા કર્મ બાંધવામાં, ગુડ લાઈફ માટે, પાપ પુણ્ય માટે ભાવમાં હેલ્પ કરે છે.
વાપરે
શેમાં કરે છે?
ભાવમાં હેલ્પ કરે.
નવા ભાવ કરવામાં હેલ્પ કરે છે. એટલે નવા ભાવ થાય છે એને આપણે શું કહીએ છીએ? હવે નવું સોફ્ટવેર તૈયાર થાય છે, જે સોફ્ટવેર નેક્સ્ટ બર્થમાં શું આવશે? Discharge through the brain, through the brain.
Brain
એટલે અત્યારે આપણો આ જે સંજોગ છે એ કુદરતી રચના છે, એ ગયા અવતારના કર્મનું શું છે?
રિઝલ્ટ.
રિઝલ્ટ છે. એ રિઝલ્ટમાં પરિણામ છે. હવે આ તમે જે સાંભળો છો એ રિઝલ્ટ છે, પણ સાંભળ્યા પછી જે ગ્રહણ કરો છો એ સુપર કોન્શિયસ માઇન્ડમાં સ્ટોરેજ થાય, કારણ કે યુનિવર્સલ ટ્રુથ છે. રિલેટિવ ટ્રુથ ક્યાં શેમાં જાય? સબકોન્શિયસમાં, પેલું સુપર સબકોન્શિયસમાં જાય.
Conscious mind
ખ્યાલ આવ્યો? અને એનો તમે દુનિયાથી મુક્ત થવામાં ઉપયોગ કરો છો. પેલા દુનિયામાં રહીને સારું કરવા પ્રયત્ન કરો છો કે મારી પ્રકૃતિ આવી નહીં, આવી હોવી જોઈએ, આવી નહીં, આવી હોવી જોઈએ.
આવી હોવી જોઈએ.
વાણી, વર્તન, વિચારો, રિલેશન, એજ્યુકેશન, બધું જ એ એ જે તમારો જે આખું પેકેજ છે પ્રોસેસની, એ સબકોન્શિયસ માઇન્ડના આધારે ક્યાં તો તમે રિલેટિવ સત્યનો ઉપયોગ કરીને નવા સંસારને લાયક અને સહાયક કર્મ બાંધો છો, અને ક્યાં તો
મોક્ષ.
સુપર કોન્શિયસની હેલ્પ લઈને એમાં જે સામાન ગયો છે યુનિવર્સલ ટ્રુથનું, એનો હેલ્પ કરીને સેપરેશન અનુભવો છો. બસ આ બે ઓપ્શન તમારી પાસે છે. હવે ખ્યાલ આવી ગયો?
સ્વામીજી,
જે કોન્શિયસ ને સબકોન્શિયસ માઇન્ડ એ પહેલા લાઈફના આ જન્મમાં એ એનું શું કહેવાય નામ પરિણામ રૂપે આવે છે કે એ તો આપણે જે કીધું કે સબકોન્શિયસ માઇન્ડ આ બધું સ્ટોર કરે છે.
યસ.
ના, પણ ક્વેશ્ચન એ છે કે સુપર કોન્શિયસ એટલે એને આ આપણે શું કહેવાય નામ લાઈવ ઈગો કીધું.
હમ
જો આ સબકોન્શિયસ ને કોન્શિયસ માઇન્ડ છે ને એ જો હમણાં સ્ટોર કરતું હોય તો એ નવાનું છે, જૂનાને તો સ્ટોર કરવાનું ના હોય, જૂનાને તો ડિસ્ચાર્જ હોય બધું.
ના ના, સમજા. સ્ટોર કરેલી વસ્તુ જ્યારે લાઈવ ઈગો ઉપયોગ કરે છે ત્યારે મેં કીધું ક્યાં તો સંસારને લાયક અને સહાયક બાંધે છે, ક્યાં તો મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક બંધે છે. બરાબર છે? એટલે અત્યારે જે લોકો અજ્ઞાની છે એના માટે તો રિલેટિવ સત્યનું જ્ઞાન ભલે ગયા અવતારનું છે ને સ્ટોરેજ કર્યું એનો જ ઉપયોગ કરવાનો છે, એની પાસે બીજો ઓપ્શન છે જ નહીં.
નથી.
આજે મારા પર ગુસ્સો કરું તો હું શું વિચાર કરું અને હું જોઈ લઈશ, પણ કયું જ્ઞાન?
અજ્ઞાન.
અજ્ઞાન. પણ અત્યારે બંને તો રિલેટિવ સત્ય છે ને, ડિસ્ચાર્જ છે ને, પણ બાંધ્યું કયું પાછું?
નવો.
નવું બાંધ્યું, કારણ કે મારી પાસે છે જ ઉપયોગ કરવાનો ને.
એટલે સબકોન્શિયસ માઇન્ડ એ નવું બંધાય છે કે લઈને આવે છે, એવો મારો ક્વેશ્ચન.
સબકોન્શિયસ માઇન્ડમાં સ્ટોરેજ થાય છે, પછી એનું યુઝ કરે છે લાઈવ ઈગો. એ કોન્શિયસ સબકોન્શિયસ માઇન્ડમાંથી ઉપયોગ કરી શકે અને સુપર કોન્શિયસમાંથી ઉપયોગ કરી શકે. બે ઓપ્શન છે એની પાસે. આપણે અત્યાર સુધી સત્સંગમાં અનેક વખત કીધું છે કે લાઈવ ઈગોને સંસારને લાયક અને સહાયક કરવા બાંધવા, મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક પુરુષાર્થ કરવામાં એની પાસે ઓપ્શન છે. તો બે મેં તમને ઓપ્શન આપી દીધા, conscious and super conscious. You can use anything.
Swamiji, એમાં કોઈ કન્ફ્યુઝન નથી.
તો કઈ જગ્યાએ છે?
મે બી હું તમને સવાલ સરખો નથી કરી શકતો.
ઓકે,
આપણે જ્યારે આ પેલું લઈને આવ્યા હોય છે એમાં જે પાછલા અવતારનું જ્ઞાન બી, તો એ પાછલા અવતારનું જ્ઞાન એ સબકોન્શિયસ માઇન્ડમાં સ્ટોર થયેલું છે.
હમ સમજ્યા નહીં. પાછલા અવતારનું જ્ઞાન તો સોફ્ટવેર છે.
ટર્મિનોલોજી સોફ્ટવેર, પણ તમે પછી આપણે જે સબકોન્શિયસ ને કોન્શિયસ બોલે છે એમાં સોફ્ટવેરનું કનેક્શન મને નથી પકડાતું.
કહું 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 સોફ્ટવેરનું ડાટા જે છે એ લઈને આવ્યા છે એ પ્રમાણે સંજોગો બને છે.
પણ એ સંજોગોમાંથી ઉત્પન્ન થયેલું જ્ઞાન, તમે રામાયણ વાંચી, તમને જ્ઞાન મળ્યું કે નહીં? હું અત્યારે વિજ્ઞાનની વાત નથી કરતો, નોર્મલ વાત કરું છું. ગીતા વાંચી, જ્ઞાન મળ્યું કે નહીં? મળ્યું ને? ભલે ડિસ્ચાર્જ સંજોગો મળ્યું ને? એટલે તમે નક્કી કરો સબકોન્શિયસ કે આ વસ્તુ મારે કામની છે. હવે તમે એ વસ્તુને ઉપયોગ કરવા પ્રયત્ન કરો છો. થાય છે તો ઠીક છે, ના થાય તો ભાવ કરો છો કે ભાઈ, મારું જીવન આવું હોવું.
જોઈએ.
એટલે
So you create the new cause with the help of live ego.
Swamiji, જે આ અવતારનું જ્ઞાન છે એ ક્યાં છે? એ ઓલા સબકોન્શિયસમાં સ્ટોર થાય છે? એ ક્યાં છે નવા અવતારનું જ્ઞાન? આ આ અવતારનું, સારી, એનું જ્ઞાન, એ એ જ્ઞાન એ ક્યાં છે?
હા, સમજી ગયો. તમે લઈને આવેલું પૂછો છો કે આજે ઉત્પન્ન?
ના, લઈને આવેલું જુદું. આપણે ત્રણ વસ્તુ.
ઓકે, આજે આજે જે જ્ઞાન પ્રાપ્ત થાય છે તમે સબકોન્શિયસ માઇન્ડમાં સ્ટોરેજ કરો છો. આજે જે ઉત્પન્ન થાય છે ને એ સબકોન્શિયસ અને સુપર સબકોન્શિયસમાં તમે ડિવાઈડ કરો છો, અને જેની પાસે સ્પિરિચ્યુઅલ નથી એ સબકોન્શિયસ બધું સ્ટોરેજ કરે છે. એનો ઉપયોગ પછી નવા કોઝ માટે કરે છે લાઈવ ઈગો.
અન્ડરસ્ટુડ.
હા, ખ્યાલ આવી ગયો? એક રિલેટિવ સત્ય છે ને બીજું સનાતન સત્ય છે.
થાય છે રીતના
એટલે એટલે કહેવાનો મતલબ પહેલા આખું આખું બ્રોડલી સમજી જાવ. એટલે મેં તમને પહેલા વિસ્તારથી સમજાવ્યું બધું કે જેથી તમને કન્ફ્યુઝન ના થાય. શું ના થાય?
કન્ફ્યુઝન.
મારું કામ પ્રેઝન્ટેશન સાદી સીધી સરળ ભાષામાં કરવું કે જેથી તમે પહેલા એને ગ્રાસ્પ કરી શકો. ગ્રાસ્પ કરીને એનાલિસિસ કરો, પછી તમે સબ્જેક્ટ ટુ એનાલિસિસ તમે ક્વેશ્ચન પૂછો, ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ, હું સમજવા માટે. અને આ રીતે આખું આ જે માઇન્ડ અને બ્રેઇન એનું આખું સાયન્સ બહાર પડે. That is my intention. ખ્યાલ આવ્યો? મારો ઇન્ટેન્શન આ છે, કારણ કે સબકોન્શિયસ માઇન્ડથી તો આપણે બધા પરિચિત છે, બધા પરિચિત છે કોન્શિયસ એન્ડ સબકોન્શિયસથી.
સુપર.
પણ સુપર કોન્શિયસ શબ્દ કેમ નતો આવ્યો? કારણ કે યુનિવર્સલ ટ્રુથ ટોક નથી થતી ને. દરેક ધર્મગુરુએ જે વાત કરી એ રિલેટિવ સત્યની જ કરી છે, નવા કર્મો બાંધવાની, એટલે સબકોન્શિયસમાં જ આવે.
યસ.
ખ્યાલ આવ્યો? જેનાથી જેનાથી નવો ભાવ મળે છે એવા સારા ભાવ તમે જે કરવા માંગો છો એ સબકોન્શિયસમાં એનું રો મટીરિયલ પડ્યું છે, through the education, through the પ્રવચન, થ્રુ the books. ખ્યાલ આવ્યો? એ પડ્યું છે અંદર. એ પછી તમે પુરુષાર્થ કરવામાં એનો ઉપયોગ કરો છો.
યસ.
મળ્યું ક્યાંથી? તો કે અહીં સંજોગોમાંથી.
ખ્યાલ આવી ગયો?
હા સ્વામી.
હા, એટલે આવી રીતે આ બ્રેન, પછી માઇન્ડમાં ત્રણ પ્રકાર, કોન્શિયસ, સબકોન્શિયસ અને સુપર સુપર કોન્શિયસ. આવી રીતે આખું આ છે. હવે આપણે ત્રણ વસ્તુ કીધી, ક્યાં તો લઈને આવ્યા છે એનો પણ ઉપયોગ કરી શકો પુરુષાર્થમાં, ક્યાં તો આજના સંજોગો પ્રમાણે પણ એમાંથી ઉપયોગ કરી શકો કે આવું કરવું જોઈએ કે ના કરવું જોઈએ, ક્યાં તો આ અવતારમાં તમને જે નવું વિજ્ઞાન મળ્યું એનો પણ ઉપયોગ. ત્રણમાંથી ગમે તે ઉપયોગ તમે લાઈવ અહંકાર કરી શકે ફળ પુરુષાર્થ. ખ્યાલ આવ્યો? હવે નવું મળ્યું એમ પછી બે ભાગ થશે. રિલેટિવ સત્યમાં પણ સબકોન્શિયસમાં જાય અને સુપર કોન્શિયસમાં પણ જાય. એ ડિપેન્ડ, તમને સનાતન સત્ય મળ્યું તો સુપરમાં જાય, રિલેટિવ સત્યનું જ્ઞાન મળ્યું તો કોન્શિયસમાં જાય.
એટલે I'm not averse to anything new. Actually, it is good. It gets this thing thinking કે હા હા
નહીં, લોકોને આ બધી વસ્તુ શબ્દો બોલે છે ને પણ ખબર નથી. એટલે મારું કામ શું છે, તમને અવેર કરું છું. જ્ઞાન નવું નથી, પ્રેઝન્ટેશન નવું છે. અત્યારે સમાજમાં કોન્શિયસ, સબકોન્શિયસ શબ્દો વપરાય છે. સુપર કોન્શિયસ કદાચ કોઈ વાપર્યો કે નહીં મને ખબર નથી.
સુપર કમ્પ્યુટર કહે છે પણ સુપર કોન્શિયસ નથી આવ્યો,
ના, સુપર કોમ્પ્યુટર જુદું, સુપર કોન્શિયસ.
એ નથી આવ્યો હજી.
એટલે મને સ્પિરિચ્યુઅલ સાયન્સનું સ્ટોરેજ જુદું બતાવ્યું અને આ રિલેટિવ સત્યનું જુદું બતાવ્યું, એટલા માટે.
સ્વામીજી, આ ગૂગલ એવું કહે છે, difference between mind and brain.
હમ હા.
So what exactly is the difference between the mind and the brain?
Hmm
Well, the mind is separate yet inseparable from the brain.
હમ
આપણે અત્યાર સુધી વાત થતી હતી એમાં માઇન્ડ ને બ્રેઇન જુદા કે છે, પણ આ એવું કહે છે કે they are not separable.
હમ હમ
મેં માઇન્ડનું મેં થોડું વાંચેલું, માઇન્ડનું it's a complex process.
હમ
એ શું કહેવાય નામ, ન્યુરોલોજીકલ બધી અંદર વેન્સ ને આને ત્યાં જાય ને બધું એ પ્રમાણે. પછી એ બ્રેઇનનું કનેક્શન થાય છે ક્યારે કે બ્રેઇનમાં પેલા બધા મેસેજ મોકલે જ્યારે નર્વ્સથી, તો પછી બ્રેઇન કહે છે કે ઓકે, આમ કરો, તેમ કરો, અહીંયા દાઝી ગયા તો તરત હાથ ખેંચી લો.
હમ
તો જે ન્યુરોલોજીકલ છે બધી પ્રોસેસ.
એ બધું બ્રેનમાં જાય, બધું બ્રેનમાં જાય.
હાજી, અહીંયા હું એવું સમજુ
બોડી રિલેટેડ બધું જ બ્રેનમાં જાય.
હું આમાં
સેન્સીસ બધી, ધારો કે અહીંયા અડકું અને અહીંયા સંદેશો, એ બ્રેઇન કહેવાય, માઇન્ડ નહીં. એટલે મિકેનિકલ પ્રોસેસ છે. શું છે? માઇન્ડ જુદી વસ્તુ છે. માઇન્ડની અંદર હ્યુજ પોટેન્શિયાલિટી છે, હ્યુજ. આ તમે કેટલી ડેવલપ કરો છો એ ઇન્ડિવિજ્યુઅલ મેટર છે, પણ એમાં અને એ આખું જે આ વર્લ્ડનું સુપર કોમ્પ્યુટર છે, સુપર સુપર કોમ્પ્યુટર, એની સાથે કનેક્ટ કરી શકો and then you know the universal truth.
Swamiji.
આ જે વિઝન છે ને, એ અમારું અનુભવ જ્ઞાનની ડિક્શનરી કહેવાય. શું કહેવાય?
અનુભવ જ્ઞાનની ડિક્શનરી.
અનુભવ જ્ઞાની ડિક્શનરી.
ડિક્શનરી. તમે જે શબ્દ બોલો એનું સાયન્સ કહીએ અમે. ચાલો, ડિક્શનરી એટલે યુનિવર્સલ ટ્રુથ વિઝન, ફિઝિકલ ના હોય. હવે તમે જે શબ્દ મૂકો એનો હું જવાબ આપું.
પણ સ્વામીજી, હું તો બહુ પ્રાથમિક વાત કરું છું કે મારી બહુ પ્રાથમિક સમજ છે કે આ ભવમાં જે કંઈ પણ સંજોગો ઊભા થઈ રહ્યા છે એમાંથી હું જે સાર કાઢું, લાઈવ ઈગો જે સાર કાઢે છે, એ સાર નેક્સ્ટ બર્થમાં
જે જી જી બોલો. યસ, સાર કાઢીને જે પછી બીજ પડશે એ નેક્સ્ટ બર્થમાં એનું રિઝલ્ટ આવશે, એ નવો પ્રોગ્રામ બને છે.
એ નેક્સ્ટ બર્થનું ડેવલપમેન્ટ કહો કે નેક્સ્ટ બર્થનું ડેવલપમેન્ટ કહો કે નેક્સ્ટ બર્થનું, એ એ વાત તો સો વાતની એક વાત એક જ છે કે જે સાર કાઢ્યો, જો એ સાર રિલેટિવ સત્યનો કાઢ્યો તો નેક્સ્ટ બર્થમાં એ છે, અને સનાતન સત્યનો સાર કાઢ્યો તો તો ડેવલપમેન્ટમાં.
બરાબર છે? યસ, એ જ આવશે તો ડેવલપમેન્ટમાં જાય, કારણ કે ડેવલપમેન્ટ શબ્દ સનાતન સત્યને જ વપરાય. રિલેટિવ સત્યમાં ડેવલપમેન્ટ શબ્દ વાપરી ના શકાય. રિલેટિવ સત્ય એવરી બર્થ ચેન્જ હોય બધું જ્ઞાન. આજે ડૉક્ટર છો, સો વર્ષ પછી જ્ઞાન બદલાઈ જાય. આજે સોફ્ટવેર એન્જિનિયર છો, સો વર્ષ પછી જ્ઞાન બદલાઈ જાય. ખ્યાલ આવે? બદલાઈ જાય. પણ યુનિવર્સલ ટ્રુથ તો એટલે એ જેટલું ડાયજેસ્ટ કર્યું, માનો કે પાંચ ટકા, તો નેક્સ્ટ બર્થમાં ડેવલપમેન્ટ તરીકે કેરી ફોરવર્ડ થાય, પાંચનું ચાર ટકા ના થાય, કારણ કે તેનું તે જ છે.
એટલે જે આજના જે સંજોગો થયા, એ સંજોગોને ને કારણે અમુક જે મેમરીઝ આવી એને વાગોળ્યો, વાગોળીને સાર કાઢ્યો એને, અને જો સનાતન સત્યના સંદર્ભનો સાર નીકળ્યો હોય તો ડેવલપમેન્ટ, નહીતર એ નહીતર રિલેટિવ સત્યના.
રિલેટિવ સત્ય. બેમાંથી બે જ ઓપ્શન છે ને તમારી પાસે.
તો તો એ એ જે એ એ જાતની જે જે સમજણ છે એમાં આ સુપર કોન્શિયસનેસ ક્યાં આવે?
એમાં તમે સુપર કોન્શિયસનેસ એટલે અત્યારે હું સનાતન સનાતન સત્યના સંદર્ભનો જે સાર હું કાઢું વાગોળીને,
એ તમે જે સનાતન સત્ય અત્યારે સમજી રહ્યા છો ને, એનું સ્ટોરેજ છે સુપર કોન્શિયસ સ્ટોરેજ.
હા, એ સુપર.
રિલેટિવ સત્યનું જ્ઞાન તમને જે વાંચ્યું, સાંભળ્યું, એ તમે સબકોન્શિયસમાં કર્યું, એટલે સુપર સબ, અને એની ઉપર આવે યુનિવર્સલ કોન્શિયસનેસ. યુનિવર્સલ અને સુપર બંને એક જ હોય, પણ પણ સુપર છે એ હજુ તમારે પુરુષાર્થમાં કમ્પ્લીટ કરવાનું બાકી છે, અને પેલું તો છે જ, એની સાથે તમારે ટેલી કરવાનું છે. જે યુનિવર્સલ ટ્રુથ છે, લો, એ તમારે અત્યારે તમારા સુપર કોન્શિયસની અંદર એક એક વસ્તુ ટેલી થાય છે અને તમે રાખો છો. એ હંડ્રેડ પર્સન્ટ થઈ જાય એટલે યુનિવર્સલ કોન્શિયસ અને તમારું સબ સુપર કોન્શિયસ બંને એક જ થઈ ગયું. પછી કર્મ બંધાય નહીં, અજ્ઞાન ઝીરો થઈ ગયું અને લાઈવ ઈગો ખલાસ થઈ ગયો. પછી મનુષ્ય ભાવ એક જ બાકી રહ્યો.
સુપર કોન્શિયસનું લોકેશન તો બ્રેઇનમાં જ રહ્યું ને.
બધું ત્યાં જ આવે ને સાહેબ. આ તો તમને સમજાવવા માટે કહું છું.
તો તમે નવી નવી શ્રેણી મૂકો એટલે બધું જ ચોખ્ખું કરી નાખવું પડે,
ના સાહેબ, હું તો જવાબ આપવા તૈયાર છું, પછી ક્યાં વાંધો છે?
બધું જ ચોખ્ખું કરી નાખવું પડશે. હવે જે આ લાઇન ઓફ ડિમાર્કેશનની વાત થઈ તે તો આપણે આ સબકોન્શિયસ, કોન્શિયસ ને સબકોન્શિયસ, સુપર કોન્શિયસ થયા, તે આ સુપર કોન્શિયસ ને આ બે બીજી વસ્તુ છે એની વચ્ચેને તફાવત લાઇન ઓફ ડિમાર્કેશન થઈ ગયું ને.
શેને
આપણે કોન્શિયસનેસ કોન્શિયસનેસ ને સબકોન્શિયસનેસ કહી અને સુપર કોન્શિયસનેસ, તો આ લાઇન ઓફ ડિમાર્કેશન જે છે એ ક્યાં વચ્ચે ક્યાં ફિટ થાય આ નવા સંદર્ભમાં?
સુપર કોન્શિયસ અને હા કહું, કોન્શિયસનેસ જે છે આપણી એ બ્રેનને આધારે કહેવાય. સબકોન્શિયસ એ સ્ટોરેજ છે પણ રિલેટિવ સત્યનું, અને સુપર સબકોન્શિયસ છે એની પાસે સ્ટોરેજ છે યુનિવર્સલ ટ્રુથનો. બસ
એટલે ઓટોમેટિક લાઇન ઓફ ડિમાર્કેશન તો આવી જ ગઈ ત્યાં.
આવી જ ગઈ ને, ડેફિનેશનથી જ આવી ગઈ ને પ્રભુ. હમ
હવે now there is a better understanding of this word, line of demarcation. Much better.
વિજ્ઞાનમાં બધું ક્લિયર હોય સાહેબ, ગોળ ગોળ ના હોય. હા, કેટલીક વાતો તમને સમજતા વાર લાગે, it is okay, પણ વિજ્ઞાનમાં if and but ના હોય. જો ને તો પછી આઈ બરાબર છે ને આઈ બરાબર છે, એનું નામ સાયન્સ ના કહેવાય. સાયન્સમાં ખબર છે કે આ રિલેટિવ સત્ય છે, આ સનાતન સત્ય છે, પતી ગઈ વાત. પછી બે મિક્સિંગ ના થવું જોઈએ.